દિવાળી અને નવા વર્ષના પાવન પર્વ નિમિત્તે આ વખતે વોકલ ફોર લોકલના કોન્સેપ્ટ સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કોન્સેપ્ટ આપ્યો છે, સંપૂર્ણ આત્મનિર્ભર દેશ બને, સ્વદેશીના નારા સાથે, ગર્વ સે સ્વદેશી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સાથે આપણે તમામ સંપૂર્ણ વસ્તુઓ આપણી લોકલ ખરીદીએ અને નાના નાના કારીગર મજૂરો, સખી મંડળો કે સંગઠનો જે કામ કરે છે એમના ઉત્પાદનો આપણે વપરાશ કરીએ, ત્યારે એવા ભાવના સાથે, એવા મંત્ર સાથે S twenty four ન્યૂઝના તમામ દર્શકોને દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભકામના પાઠવું છું. સાંસદ પ્રભુભાઈ વસાવા, બારડોલી લોકસભા. ભારત માતા કી જય.